Dahod Policeને રાજ્ય પોલીસ વડાએ અભિનંદન આપ્યા છે. Chhattisgarhમાંથી Dumperની ચોરી કરનાર આરોપીને ઝડપ્યા છે. આખી રાત શોધખોળ કર્યા બાદ ડ્રોનની મદદથી ચોરોને ઝડપ્યા છે. સેટેલાઇટની માફક ડ્રોનનો ઉપયોગ કરીને ચોરોને દબોચ્યા છે. જંગલ, ઝાડી અને ખેતરમાં છુપાયેલા આરોપીઓને ઝડપી લેવાયા છે. તો આપ જોઈ રહ્યા છો, દાહોદની પોલીસ ડ્રોનનો જે ઉપયોગ કરી રહી છે એમાં ચોર સતત સામે આવી રહ્યા છે. વધુ એકવાર આ ઘટના સામે આવી છે. સેટેલાઇટની માફક ડ્રોનનો ઉપયોગ કરીને ચોરોને દબોચી લેવાયા છે. જોઈ રહ્યા છો કઈ રીતે આજે ચોર હોય છે છુપાઈ ગયા હતા. ડમ્પરની ચોરી કરનાર આરોપીઓને ઝડપી લેવાયા છે. ડ્રોનની મદદથી વધુ એકવાર આ ચોરો સકંજામાં આવી ગયા છે. પહેલા ચોરો ભાગી જતા હતા, પરંતુ દાહોદની પોલીસ ડ્રોનનો ઉપયોગ કરી રહી છે, કારણ કે આંતરિયાળ વિસ્તારોની અંદર, ડુંગરાળ વિસ્તારોની અંદર, મેદાનોની અંદર આપ જોઈ રહ્યા છો ચોર ખેતરોની અંદર ભાગી જતા હોય છે, પણ એ પણ હવે આ ડ્રોનની મારફતે આ ચોર સકંજામાં આવી રહ્યા છે.